કાંદીવલીના લાલજી પાડામાં સ્થાનિક મહિલા અને ભાજપના નગરસેવક કમલેશ યાદવ બાદ હવે પોલીસે દારૂડિયા ઉપર કડક કાર્યવાહી શરૂ કરી છે રક્ષાબંધનના દિવસે કાંદીવલીના લાલજી પાડામાં સ્થાનિક મહિલાઓએ હાથમાં જાડો લઈને દારૂડિયાનો પીછો કર્યો અને માર માર્યો હતો ભાજપ કોર્પોરેટરે ચાઇનીઝ દુકાનોમાં દારૂડિયાનો પર્દાફાશ કર્યો છે मुंबई ना कांदीवली लिंक रोड लालजीपाडा વિસ્તારમાં રક્ષાબંધન દિવસે रस्तા ઉપર ચાઈનીસી દુકાનોમાં ખુલ્લે આમ दारू પીવાની ફરિયાદો મળ્યા પછી સ્થાનિક મેલાવે હાથમાં झाડુ લઈને દારૂડિયાનો પીછો કર્યો હતો અને માર માર્યો આમ झाડુ लेके બેવલ લેકો ભગા રહે છે એટલે કે અમારા બહેન બેટી સાંખો इधर से आना જાન કોનકો નહી હોતા હે મુરી નજરો સે બહેન બેટીયો કો દેખતે હે अभी ये सब पुलिस का काम है कि हम लोग का काम है आप ही बताइए इधर से आने जाने में इतनी दिक्कत होती है कि हम लोग भाजी भी लेने नहीं जाते इधर से अभी रास्ते में खड़े होके दारू पी रहे शराब पी रहे कैसा कैसा गंदी गंदी गाली देते हैं तो कितना खराब लगता है ये सब कौन रुकावट करेगा पुलिस इसको, नहीं इसको पुलिस कुछ नहीं कार्रवाई नहीं करती है अब पुलिस नहीं करेगी तो कौन करेगा आप ही बताइए पुलिस को तो पैसा मिलता होगा खाने के लिए पुलिस तो खाके बैठ जाएगी ना हमारे बहन बेटियों के साथ क्या होगा तो पुलिस आके देखेगी